Hello friends, welcome to Vaishali Home Kitchen. આજે મેં colourful idli બનાવી છે, એ પણ નેચરલ કલરથી, બીટરૂટ અને પર્પલ કેબેજથી. તો એની રેસીપી હું આજે તમારી સાથે શેર કરીશ. colourful idli જોઈને બાળકો એટલા ખુશ થઈ જાય છે અને ઇડલીના સ્વાદમાં કોઈ જ ફરક પડતો નથી. જે રીતે નોર્મલ આપણે વ્હાઈટ ઇડલી ખાઈએ એવો જ ટેસ્ટ આવે છે. તો ચાલો આપણે ઇડલી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે બીટરૂટને છીણી લઈશું. આપણું બીટરૂટ છીણાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે પર્પલ કેબેજને મિક્સર જારમાં એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે બેટરના બે ભાગ કરી લઈશું. એકની અંદર આપણે છીણેલું બીટ એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને સરસ ફેટી લઈશું. આપણું પિંક બીટરૂટવાળું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે પર્પલવાળું રેડી કરી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું અને એક એક ચમચી આપણે પર્પલ કેબેજની પેસ્ટ એડ કરતા જઈશું. મેં પણ પહેલી વાર બનાવી હતી, મને એમ હતું કે ટેસ્ટમાં થોડો ફરક પડશે, પણ ટેસ્ટમાં કોઈ પણ ફરક પડ્યો નથી અને બાળકો સરસ જે રીતે વ્હાઈટ idali ખાતા હોય એ રીતે જ ખાઈ લે છે. આપણું પર્પલ બેટર પણ હવે રેડી થઈ ગયું છે. હવે આપણે ઇડલી સ્ટેન્ડને ઓઇલથી ગ્રીસ કરી લઈશું. હું કોઈન idali અને એનાથી થોડી મોટી સાઈઝ આવે એ બંનેમાં બનાવીશ. હવે આપણે આ રીતે ઇડલીને ભરી લઈએ. આપણે ત્રણે ત્રણ સ્ટેન્ડ ભરી લીધા છે. હવે આપણે સ્ટીમરમાં એને 5થી 7 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. હવે આપણે પિંક ઇડલીને થોડી મોટી સાઈઝમાં ભરી લઈએ.
આપણું પિંક ઇડલીવાળું સ્ટેન્ડ પણ રેડી થઈ ગયું છે. આપણે એને 10 મિનિટ માટે થવા દઈશું, કેમ કે સાઈઝ મોટી છે. આપણી પર્પલ ઇડલીને આપણે આ રીતે ચમચીની મદદથી નીકાળી દઈશું. તમે જોઈ શકો છો કે આપણી ઇડલીનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે આપણી પિંક ઇડલી પણ રેડી થઈ ગઈ છે. પિંક idali બેક થતાં થોડો પિંક કલર થોડો ઝાંખો થઈ ગયો હતો, પણ તો પણ દેખાવમાં સરસ દેખાતી હતી અને ખાવામાં પણ સરસ હતી. હવે આપણે એને કારા અને ટોપરાની ચટણી સાથે સર્વ કરીશું. મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા વીડિયો સાથે. Thank you, bye bye.